નમસ્તે, હું Rushabh Shah, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. આપણે હાલની આ વિડિયો સિરીઝ હેઠળ GST અને ડિસ્કાઉન્ટ વિશે જાણી રહ્યા છીએ, એટલે કે ડિસ્કાઉન્ટ્સ પર GSTની શું અસર આવે છે. તો આગલી વિડીયોમાં આપણે એ જાણેલું હતું કે એવા ડિસ્કાઉન્ટ્સ કે જે તમને સેલ ટાઈમે જ ખબર છે, એટલે કે ખરીદી અથવા તો વેચાણ સમયે જ તે ડિસ્કાઉન્ટ નિર્ધારિત થઈ ગયું છે અને તેના પર GSTની કઈ રીતે ઇફેક્ટ આપવી પડે છે. આ વિડીયો હેઠળ આપણે એવા ડિસ્કાઉન્ટ્સ વિશે જાણીશું કે જે સેલ ટાઈમે નિર્ધારિત નથી થયા, એટલે કે ઇન્વોઇસ સાથે તે ડિસ્કાઉન્ટ આપવામાં આવેલું નથી, પરંતુ સેલ બાદ તે ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. જેમ કે કોઈ વોલ્યુમ ડિસ્કાઉન્ટ થઈ ગયું, કોઈ કેશ ડિસ્કાઉન્ટ થઈ ગયું, કે કોઈ બીજી પ્રોડક્ટ સપ્લાય કરવામાં આવી, કોઈ પ્રોપર વોલ્યુમ કરવા પર કાંઈ બીજી તમે નવી ગિફ્ટ આપો છો, તે બધી જાતના ડિસ્કાઉન્ટ વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો GST માટે બે ટાઈપના ડિસ્કાઉન્ટ્સ હોય છે, કે એવા ડિસ્કાઉન્ટ કે જેનું અગ્રીમેન્ટ થયેલું છે, એટલે કે સેલ ટાઈમે જ ખબર છે કે ફ્યુચરમાં આ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અગર કોઈ સ્પેસિફિક કન્ડિશન ફૂલફિલ થાય છે તો. અને એવા ડિસ્કાઉન્ટ હોય છે કે જે સેલ ટાઈમે કે સેલની પહેલાં તેનું કોઈ અગ્રીમેન્ટ નથી, પરંતુ સમય જતાં તે ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એવું બની શકે કે પ્રોપર તમને કેશ રિકવર નથી થતું, તો તમે તેના પર કેશ ડિસ્કાઉન્ટ આપી અને રિકવરી કરો છો. તો આ એવું ડિસ્કાઉન્ટ થઈ ગયું કે જે સેલ ટાઈમે નક્કી નહોતું થયેલું, પરંતુ સેલ બાદ રિકવરી માટે તે ડિસ્કાઉન્ટ ઓફર કરવામાં આવ્યું છે, અથવા તો સેલ થયા બાદ ઝાઝા વોલ્યુમ પર એ ડિસ્કાઉન્ટ ઓફર કરવામાં આવે છે કે જેના કારણે આગળનું વધારે સેલ્સ કરી શકાય છે. તો પહેલાં આપણે એવા ડિસ્કાઉન્ટ્સ વિશે જાણીએ કે જેનું અગ્રીમેન્ટ થયેલું છે અથવા તો સેલ થયું છે કે સેલની પહેલાં તે ડિસ્કાઉન્ટ નક્કી થયેલું છે. એવું બની શકે કે કોઈ કંપની સાથે એવું ટાઈઅપ હોય કે તમે સ્પેસિફિક પીરિયડ, જેમ કે 3 મહિના, 1 વર્ષમાં કોઈ ટાર્ગેટ અચીવ કરો તો તમને આટલા ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. જેમ કે તમે 3 મહિનાની અંદર 1000 નંગ વેચશો તો તમને 5%નું ડિસ્કાઉન્ટ કંપની ઓફર કરે છે. તો આ એવા ડિસ્કાઉન્ટ થઈ ગયા કે જેનું અગ્રીમેન્ટ સેલ કે સેલની પહેલાં થયેલું છે. આવા કેસમાં GST એવું સ્પેસિફાઈ કરે છે કે જ્યારે આવું કોઈ ડિસ્કાઉન્ટ ઓફર કરવામાં આવે છે કે જેનું અગ્રીમેન્ટ થયેલું છે અથવા તો સેલ ટાઈમે તે ઇન્વોઇસમાં લખાયેલું હોય છે, તો તેવા કેસમાં તેની ITC reverse કરવી પડે છે અને તેને ડિસ્કાઉન્ટ પર GST લાગુ થાય છે. એટલે કે જે ક્રેડિટ not સેલ્સવાળા પરચેઝરને આપે છે તેના પર તેને GST લગાવી અને તેના પાસેથી એનો પોતાની લાયબિલિટી ઓછી કરી અને પરચેઝરે પોતાની ITC reverse કરવી પડે છે. પણ આનું એક સ્પેસિફિક એવું છે કે તેના પરની ITC પરચેઝરે રિવર્સ કરેલી હોવી જોઈએ. હાલના બજેટ અમેન્ડમેન્ટ પ્રમાણે તેના માટેનું એક સીએ સર્ટિફિકેટ પણ લેવું પડે કે પરચેઝરે તેની ITC reverse કરી નાખી છે અને એના ઉપર જ સપ્લાયર પોતાની લાયબિલિટી ઓછી કરી શકે છે, કેમ કે તે ક્રેડિટ not એના સેલ્સમાંથી બાદ કરી અને તેને નેટ GSTનો ફિગર ભરવાનો રહેશે.
તો આ થયા એવા ડિસ્કાઉન્ટ્સ કે જે સેલ્સ ટાઈમે આપણને ખબર છે. હવે એવા ડિસ્કાઉન્ટ્સ વિશે ચર્ચા કરીએ કે જે સેલ ટાઈમે ખબર નથી, પરંતુ આગળ જતા રિલેશન પર તે ડિસ્કાઉન્ટ ઓફર કરવામાં આવે છે. તો આવા કેસમાં તે ડિસ્કાઉન્ટ પર કોઈપણ જાતનો GST લાગુ પડતો નથી. ખાસ કરીને આ કેશ ડિસ્કાઉન્ટ્સ હોય છે કે જે એવા ડિસ્કાઉન્ટ છે કે જલ્દી કેશ રિકવર કરવા માટે એ ડિસ્કાઉન્ટ ઓફર કરવામાં આવે છે, પરંતુ સેલ ટાઈમે એવું કોઈ ડિસ્કાઉન્ટ હતું નહીં. તમે સેલ ફૂલ વેલ્યુએ કરેલું હતું, પરંતુ 3 મહિના, 6 મહિના, વર્ષ રહી અને તમે ઓફર કરો છો કે તમે હવે 10% ઓછા પૈસા આપી અને પેમેન્ટ કરી આપો. તો આવા કેશ ડિસ્કાઉન્ટ અથવા તો એવું કોઈ વોલ્યુમ ડિસ્કાઉન્ટ છે કે જેનું કોઈ અગ્રીમેન્ટ નથી અને તે સમય જતા ઓફર કરવામાં આવે છે અને સેલ ટાઈમે જેની જાણકારી નહોતી, તો તેવા કેસમાં GSTની કોઈ લાયબિલિટી આવતી નથી. તેના પર તમે કમર્શિયલ ક્રેડિટ not issue કરી શકો છો બીઇંગ અ સેલર, અને તેના પર તમારે GST લગાવવાનો રહેતો નથી. આ એક ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન થઈ જાય છે અને આ GSTના પરવ્યુની બહાર નીકળી જાય છે. પરંતુ આ બંને કેસમાં ડિફરન્શિએટ કરવા માટે સૌથી મહત્વપૂર્ણ વાત એ જ છે કે સેલ ટાઈમે તેનું અગ્રીમેન્ટ હોવું જોઈએ અથવા તો તે ઇન્વોઇસમાં લખેલું હોવું જોઈએ કે આ ડિસ્કાઉન્ટ ઓફર કરવામાં આવશે કે આવું કોઈ ડિસ્કાઉન્ટ ઓફર કરવામાં નહીં આવે. અગર કોઈ અગ્રીમેન્ટ નીકળે છે તો ITC reverse કરવી અનિવાર્ય થઈ જાય છે, પરંતુ અગર કોઈ અગ્રીમેન્ટ નથી નીકળતું તો તેવા કેસમાં કોઈ ITC રિવર્સલની ઇસ્યુ આવતો નથી. તે ઉપરાંત એવો પણ કેસ બને કે કોઈ સ્પેસિફિક એક્ટ પરફોર્મ કરવા માટે ડિસ્કાઉન્ટ ઓફર કરવામાં આવે, એટલે કે સપ્લાયર એવું ડિસ્કાઉન્ટ ઓફર કરે છે કે પરચેઝર એની કોઈ એડવર્ટીઝમેન્ટ કરે છે, એનો કોઈ સ્ટોલ રાખે છે પોતાની શોપમાં અને તેના પર તે તેને ડિસ્કાઉન્ટ ઓફર કરે છે. તો આવા કેસમાં કે જેવું ડિસ્કાઉન્ટ સેલ્સ ટાઈમે અગ્રીડ નહોતું, પરંતુ આ એક પોસ્ટ સેલ ડિસ્કાઉન્ટ છે, એટલે કે સેલ થયા બાદનું ડિસ્કાઉન્ટ છે અને એ પરચેઝર પાસેથી કોઈ એક પર્ટિક્યુલર એક્ટિવિટી માગે છે, તો આ ડિસ્કાઉન્ટ ગણવામાં નહીં આવે, પરંતુ પરચેઝર તરફથી સેલરને આપવામાં આવતું એક સેપરેટ સપ્લાય ગણી અને પરચેઝરે સેલર પર એક ઇન્વોઇસ રેઝ કરવું પડશે અને તેના પરનો GST ભરવો પડશે. આના પર કોઈપણ જાતની ક્રેડિટ not issue કરવાની થતી નથી. તો આ આપણે આખી સિરીઝ હેઠળ બધી જાતના ડિસ્કાઉન્ટ વિશે જાણેલું કે જેમ કોઈ બાય મોર સેવ મોરની ઓફર હોય, એટલે કે બે ખરીદો અને બીજું કાંઈ ફ્રી આપે છે, બાય વન ગેટ વનની ઓફર હોય, એવું ડિસ્કાઉન્ટ છે કે જેની સામે તમારે કોઈ એક્ટિવિટી પરફોર્મ કરવી પડે છે, એવું ડિસ્કાઉન્ટ છે કે જે ઇન્વોઇસ સાથે જ તમને ખબર છે, એવું ડિસ્કાઉન્ટ છે કે જે ઇન્વોઇસ પછી નક્કી કરવામાં આવે છે. તો આવા બધા કેસીસ ઉપર GSTની શું ઇફેક્ટ કરવાની આવે છે એ આપણે આ સિરીઝ હેઠળ જાણેલું.